મહત્વપૂર્ણ સમાચાર, એમ્સ હોસ્પિટલની વાત કરવામાં આવે તો એમ્સ ભરતી કૌભાંડને લઈને ખૂબ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. રાજકોટની વાત કરીએ, રાજકોટના એમ્સમાં ભરતી કૌભાંડ સામે આવ્યું હોવાની વાત સામે આવી રહી છે, જેને લઈને વાત કરીએ નકલી સર્ટિફિકેટના આધારે નોકરીનો કારસો રચવામાં આવ્યો છે. Rajkot એમ્સના પૂર્વ ડિરેક્ટરના પુત્રને નકલી સર્ટિના આધારે નોકરી અપાવ્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. એમ્સના પૂર્વ ડિરેક્ટર ડોક્ટર કચોટે પોતાના પુત્રને નોકરી અપાવ્યા હોવાની વાત સામે આવી રહી છે. પુત્રને આંખમાં ખામી હોવા છતાં તેને ફિઝિકલી ફિટ જાહેર કરી દેવાની વાત પણ સામે આવી છે. વહીવટી અધિકારી જયદેવ વાળાએ પણ પોતાના મોટા ભાઈને નકલી સર્ટીના આધારે નોકરી અપાવ્યાનો આરોપ લગાવ્યો છે. થોડા સમય પહેલા જ બંનેને ટર્મિનેટ કરવામાં આવ્યા હતા. ખૂબ મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી. રાજકોટની પ્રખ્યાત એમ્સ હોસ્પિટલ, જેમાં ભરતી કૌભાંડ અને આ ભરતી કૌભાંડની વાત કરવામાં આવે તો નકલી સર્ટિફિકેટના આધારે નોકરી આપવાનો કારસો સામે આવ્યો છે. વધુ જાણકારી માટે ફોનલાઈન પર જોડાયા છે રાજકોટથી સંવાદદાતા લકી. જી લકી, જણાવશો, Rajkot એમ્સના પૂર્વ ડિરેક્ટરના પુત્રને નકલી સર્ટિફિકેટના આધારે નોકરી અપાવ્યાનો સનસનીખેજ આક્ષેપ લગાવવામાં આવ્યો છે, શું છે વધુ જાણકારી?
ના પૂર્વ ડિરેક્ટર ડોક્ટર સીડીએસ કટોટનું કારસ્તાન સામે આવ્યું છે. તેમાં ડોક્ટર જે કટોટના ભ્રષ્ટાચારનો ક્યાંક ને ક્યાંક પર્દાફાશ થતો હોય તેવો આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. પોતાના દિવ્યાંગ પુત્રને મેડિકલ ફિટ બતાવી એમ્સમાં ક્લાસ ટુ અધિકારી બનાવી દેવાયો છે અને ભરતીમાં જે ગોટાળો છે તે કરવામાં આવ્યો છે. ડોક્ટર કટોટના પુત્ર ભાવેશ કટોટ છે તે બંને આંખમાં તેને તકલીફ છે. ભાવેશ કટોટ પાસે ડિસેબિલિટી સર્ટિફિકેટ હોવા છતાં કઈ રીતે મેડિકલ મેડિકલ ફિટ બનાવી દીધો તે પણ એક મોટો પ્રશ્ન છે તે અહીં ઉપસ્થિત થાય છે. ભાવેશ કટોટને આંચકી ઉપડતા એમ્સમાં જ દવા લીધી હતી અને તેનું સર્ટિફિકેટ પણ સામે આવ્યું છે, પરંતુ છતાં પણ તેને મેડિકલ ફિટ બનાવીને ક્લાસ ટુ અધિકારી એટલે કે વહીવટી અધિકારી છે તેને બનાવી દીધો છે. બીજી તરફ જોવા જઈએ તો ભાવેશ કટોટ સત્તર વર્ષથી આંચકીની દવા લે છે, છતાં પણ તેને મેડિકલ ફિટ છે તે બનાવી દીધો. સાઠ ટકા ડિસેબિલિટીનું સર્ટિફિકેટ હોવા છતાં કઈ રીતે મેડિકલ ફિટ તેને બનાવી દીધો તે પણ એક મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે એમ્સમાં જેટલી ભરતી અત્યાર સુધી થઈ છે તેને લઈને પણ હવે આશંકાઓ છે તે સેવાઈ રહી છે. જી
બિલકુલ લકી, એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે પૂર્વ ડિરેક્ટરની વાત કરવામાં આવે કે ડોક્ટર જે કચોટ છે તેમના પુત્રને આંખમાં ખામી હોવા છતાં ફિઝિકલી ફિટ જાહેર કરવામાં આવ્યો, નોકરી આપવામાં આવી અને હવે જ્યારે આ કૌભાંડ સામે આવ્યું, આ પહેલાની પણ જો વાત કરીએ જ્યારે ડોક્ટર ડિરેક્ટર પદે તેઓ કાર્યરત હતા ત્યારે પણ ખૂબ મોટું આવું કૌભાંડ થયું હોવાની શક્યતાને નકારી શકાય તેમ નથી. ત્યારે હવે કહી શકાય કે સત્તાધીશો દ્વારા શું કડક પગલાં લેવામાં આવી શકે?
એ ચોક્કસથી સીડીએસ કટોચની વાત કરવામાં આવે તો તેમના કાર્યકાળમાં એમ્સ આખી જે ઊભી થઈ છે ને તેની માટે કેટલીક વસ્તુઓ, ચીજ વસ્તુઓ, ખુરશીથી માંડીને ટેબલથી માંડીને તમામ વસ્તુઓમાં ક્યાંક ને ક્યાંક કૌભાંડની શંકાઓ છે તે જે સેવાઈ રહી છે. તો બીજી તરફ હવે આ સમગ્ર મામલે હવે ભરતી પહેલેથી લઈને છેલ્લે લગી કઈ પ્રકારની કરવામાં આવી છે તેને લઈને પણ હવે સવાલો છે તે ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે હવે શું કાર્યવાહી થશે તે તો હવે આગામી સમયમાં ખ્યાલ આવશે. જી.
જી, આપ જોડાયા, આપનો આભાર. તો રાજકોટમાં એમ્સમાં નોકરીનું ભરતી કૌભાંડ સામે આવ્યું, જેને લઈને હવે તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે.